હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? Gita Gyan ગંગામાં પધારેલા સર્વ ભાવિક ભક્તોનું સ્વાગત કરું છું. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક નંબર 11. બલમ બલવતા ચાહમ કામ રાગ વિવર્જિતમ ધર્મ વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ. હે ભરતવંશી, બળવાનોમાં આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ હું છું અને સહુ જીવોમાં ધર્મને અનુકૂળ કામ હું છું. મિત્રો, ભગવાને આ અધ્યાય શરૂ કરતા જ અર્જુન સમક્ષ પ્રતિજ્ઞા કરી હતી કે હું તને સંપૂર્ણ જ્ઞાન સરળ ભાષામાં સમજાવીશ, પછી તને કશું જ જાણવાનું બાકી નહીં રહે અને કોઈ શંકા પણ નહીં રહે. તો એના અનુસંધાનમાં ભગવાન 8થી 11 શ્લોક સુધી પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિનું વર્ણન કરે છે. બાકીની ગૌણ વિભૂતિ આધ્યાય 10 વિભૂતિ યોગમાં ભગવાન ફરીથી પાછી વિસ્તારથી વર્ણન કરશે. તો મિત્રો, વિભૂતિ એટલે શું? તો વિભૂતિ એટલે ખાસ વિશેષતા, ખાસ ઐશ્વર્ય, સામાન્ય કરતાં વિશેષ તેને વિશેષતા કહે છે, જેને સંસારી ભાષામાં ખૂબી કહે છે. પરંતુ આધ્યાત્મિક ભાષામાં ગીતા ગ્રંથના મતે, ભગવાનના મતે તેનો અલગ દ્રષ્ટિકોણ છે. એકલી વિશેષતા નહીં, પરંતુ તેનો શાસ્ત્ર સંમત માપદંડ પ્રમાણે ખરી ઉતરે તેને ભગવાન વિભૂતિ કહે છે. દાખલા તરીકે આ શ્લોકમાં બલમ બલમ વતા ચાહમ કામ રાગ વિવર્જિતમ ધર્મ વિરુદ્ધ ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ, એટલે કે બળવાનોમાં બળ હું છું અથવા બુદ્ધિમાનોનું બુદ્ધિ હું છું, તેજસ્વીઓમાં તેજ હું છું. તો મિત્રો, આનો સામાન્ય અર્થ એ થાય કે જે શારીરિક રીતે સશક્ત, જે મલ્લ હોય, પહેલવાન હોય યા સુરવીર યોદ્ધો હોય યા બહુ બુદ્ધિશાળી વ્યક્તિ હોય, બહુ પ્રખ્યાત વ્યક્તિ હોય, તો સંસારની દ્રષ્ટિએ સામાન્ય કરતાં વિશેષ છે, પરંતુ ભગવાનની દ્રષ્ટિએ તે વિભૂતિ છે તેવું માનવું ભૂલ ભલેરું છે. કારણ કે શક્તિશાળીઓ તો રાક્ષસો પણ હતા, બુદ્ધિશાળીઓ તો આતંકીઓ પણ હોઈ શકે, તેજસ્વી વ્યક્તિ સ્વાર્થી પણ હોઈ શકે. તો આને ભગવાન પોતાની વિભૂતિ ગણતા નથી, પરંતુ ભગવાનના મતે કઠિનમાં પણ કઠિન કાર્ય કરતા હોવા છતાં પણ તેની અંદર એક કામના એટલે કે આસક્તિ ન હોય અને તે કામના આસક્તિ રહિત એટલે કે તેને બીજાથી વિશેષ દેખાવાની, કીર્તિ, માનની, પ્રતિષ્ઠાની ઈચ્છા ન હોય, સાથે સાથે સ્વભાવે શુદ્ધ હોય, સરળ હોય, અટપટો ન સમજાય તેવો ન હોય, પરંતુ નિર્મળ અને તેના મનમાં મલિનતા ના હોય, કર્મ કરવામાં ઉત્સાહિત હોય, સાથે સાથે કર્મ પૂરું થતાં મારું કાર્ય શાસ્ત્ર સંમત અને ધર્મને અનુકૂળ છે, પ્રતિકૂળ તો નથી ને, તથા તેનાથી લોક મર્યાદાનું કોઈ ઉલ્લંઘન તો નથી થતું ને, એટલે કે લોક મર્યાદા અનુસાર તથા સંત જનાનુમોદિત એટલે કે જે આ વિષયના ધર્મ અને શાસ્ત્રોના જાણકાર લોકો છે તેમના મતે તો હું યોગ્ય છું ને, આવી આવી જેની અંદર શાસ્ત્ર અને ધર્મ અનુકૂળ તથા લોક મર્યાદા અનુસાર સંત જનાનુમોદિત વિશેષ વ્યક્તિત્વને ભગવાન પોતાની વિભૂતિ ગણાવે છે. તે પછી મનુષ્યમાં હોય, દેવમાં હોય, દાનવમાં હોય, પશુ, પંખી, વૃક્ષ કે પહાડમાં પણ કેમ ન હોય તેને ભગવાન પોતાની વિભૂતિ ગણાવે છે. અને વિસ્તારથી વિભૂતિનું વર્ણન 10મા અધ્યાયના વિભૂતિ શ્લોકમાં આવશે જ. અહીં ભગવાનનો મતલબ ફક્ત એ જ છે કે તમે ખાસ ખાસમાં દર્શન કરતા સમગ્રમાં તમે દર્શન કરો. દાખલા તરીકે એક શક્તિ રૂપે છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. તો શક્તિ રૂપે તમે એકમાં દર્શન કરતા કરતા પછી અંબામાં, ખોડિયાલમાં, જોગણીમાં કે ગમે તેમાં દર્શન કરતા કરતા સોમમાં એક જ શક્તિ છે એ પ્રમાણે તો દેવમાં તમે દર્શન કરો તો બ્રહ્મામાં ગણો કે વિષ્ણુમાં ગણો કે શિવમાં ગણો, ગણપતિમાં ગણો, તો આ રીતે દરેકમાં દર્શન કરતા કરતા સર્વ વાસુદેવ સર્વભમ, જલે વિષ્ણુ, થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મંદિર કે એટલે કે બધામાં વિષ્ણુ છે. જેવી રીતે મુખ્ય 1થી 9 અંક અને 0 અંકમાં બધા અંકો સમાઈ જાય છે. પછી આ જાણી લેવાથી બધું જ તમે જાણી શકો છો. અંકશાસ્ત્ર તમારું પૂરું થઈ ગયું. 52 અક્ષર 12 અક્ષરીના તમે જાણી લીધા એટલે ટોટલી મૂળાક્ષરોનું તમને જ્ઞાન થઈ ગયું. તો આ રીતે ભગવાન સમજાવતો સમજાવતો મુખ્ય મુખ્ય વિભૂતિ ગણાવી અર્જુનને એ કહે છે કે મુખ્ય વિભૂતિની સાથે સાથે દરેક વિભૂતિની અંદર, દરેક વ્યક્તિની અંદર, પછી પ્રાણી હોય, વૃક્ષ હોય, લતા હોય, કોઈ પણ હોય, એની અંદર હું જ તત્વ રૂપે છુપાયેલું છું. ને ભગવાન આગળ પણ કહી ગયા, બીજમ મા સર્વભૂતેષુ વિદ્ધિ પાર્થ સનાતન, કે બધા જ પ્રાણીઓનું સનાતન બીજ હું છું. તો અહીં ભગવાન કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું છું તથા પ્રાણીઓમાં રહેલો ધર્માનુકૂળ એટલે કે શાસ્ત્રાનુકૂળ કામ હું છું. તો ભગવાન પોતાને બળવાનોનું બળ કહે છે, પરંતુ બળ કેવું? કામ રાગ વિવર્જિતા એટલે કે આસક્તિ અને કામનાથી રહિત બળ. સંસારમાં જેટલું પણ બળ છે તે બધું જ પરમેશ્વરનું બળ છે. બળ વિના કોઈ પણ કાર્ય સંભવ નથી, પરંતુ એ પરમેશ્વરીય બળ દેખાતું નથી, કેમ કે તેના ઉપર કામ અને રાગથી આપણું ચિત્ત આક્રાંત થઈ જાય છે અને કામ અને રાગ આપણા ઉપર સવાર થઈ જાય છે. આથી ભગવાન એવા બળ તરફ ઈશારો કરે છે કે જે કામ અને રાગ એટલે કે આસક્તિથી રહિત હોય છે. કામ એટલે શું? કે અપ્રાપ્યની પ્રાપ્તિની ઈચ્છા, એને કામ કહે છે. કે જે અપ્રાપ્ય છે, મળવાનું નથી અને એને પ્રાપ્ત કરવાની ઈચ્છા, કારણ કે મળવાનું છે, મળી તો જાય, પરંતુ એ આપણી હાથમાં રહેવાનું નથી, એને અપ્રાપ્ય કહેવાય. અને રાગ એટલે શું? કે જે પ્રાપ્ત છે તે કાયમ રહે, કે જે મળ્યું, આપણે મેળવ્યું તે કાયમ રહે અને એ હજી પણ મળતું રહે આવી ઈચ્છા થાય, એને રાગ કહે છે. જો પરમાત્માના બળને સમજવા માગતા હોય તો આ બંને વાતને થોડીવાર માટે પણ હટાવવામાં આવે તો પરમાત્માનું બળનો અનુભવ કરવો સરળ થઈ જશે. આપણે શું કરીએ છીએ કે કામ અને રાગના કારણે આપણે પોતાને સંસારમાં ગૂંચવી નાખ્યા છે. એક મકાન છે તો બીજું મકાન ઈચ્છીએ છીએ, એક દુકાન છે તો બીજી દુકાન ખોલવાનો વિચાર કરીએ છીએ. આ પ્રમાણે બસ જોઈએ જોઈએ જોઈએ, બધું જ મારા પાસે જ જોઈએ, આમાં જ જીવન ખપાવી દઈએ છીએ અને પરમાત્માના બળને ઓળખવાની આપણને ટાઈમ નથી મળતો. ઈચ્છાઓએ જ આપણું બળ વિખેરી નાખ્યું છે, ખંડ ખંડમાં થઈ ગયું છે, છિન્ન ભિન્ન કરી નાખ્યું છે. ઈચ્છાથી નહીં પરંતુ ત્યાગથી જ પરમાત્માનું બળ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ ગીતાનો સિદ્ધાંત છે કે ત્યાગીને ભોગવી જાણો, ઈશનું રાજ છે આખું. તો તેના ઉપર દ્રષ્ટાંત છે કે એક મંકી નામના મહાત્મા હતા. તેમને વિચાર્યું કે ખેતી કરું. એમણે બે વાસરડા ખરીદ્યા. બંનેને એક દોરડા વડે બંને છેડે બાંધી દીધા, જેથી બંને કોઈ દૂર ન ભાગે. એક જગ્યાએ એક ઊંટ બેઠું હતું. બંને વાસરડા ચાલતા ચાલતા ઊંટની બંને બાજુથી પસાર થઈ ગયા. ત્યારે બંને ના બોધેલું દોરડું જે ઊંટના વચ્ચે આવ્યું તો ઊંટ ભડકીને ઊભું થઈ ગયું અને બંને વાસરડા દોરડાના કારણે ઊંટના ગળામાં લટકી પડ્યા અને ટીંગાઈને મૃત્યુ પામ્યા. મંકી ઋષિએ જોયું તો જેવી રીતે મનુષ્યના ગળામાં બંને બાજુ મણી લટકે છે તેવી જ રીતે ઊંટના ગળામાં મારા બંને વાસરડા મળેલા લટકી ગયા છે. હવે હું ખેતી કઈ રીતે કરું? ચાલો ખેતી ખતમ. તો એમનો વિવેક જાગી ઉઠ્યો. તેઓ પ્રભુના રંગમાં રંગાઈ ગયા. તેમના દ્વારા આધ્યાત્મિક અનુભવોથી સંપન્ન જે ગીતાની રચના થઈ એ જ મંકી ગીતાના નામે પ્રસિદ્ધ થઈ. તો અહીં એ પ્રશ્ન ઉઠે કે જ્યારે કામના જ ન રહે તો ક્રિયા કેવી રીતે થઈ શકે? અને જો ક્રિયા જ ન થાય તો બધા લોકો આળસુ અને નકામા બની જાય. તો આથી ભગવાન અહીં આગળ કહે છે કે સર્વભૂતોમાં ધર્માનુકૂળ કામ હું છું. ધર્મા વિરુદ્ધ ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. કે હે અર્જુન, કામ પણ મારું જ સ્વરૂપ છે, પરંતુ એ કામને જે શાસ્ત્ર અને ધર્મને અનુકૂળ હોય, ધર્માનુકૂળ કામ મનુષ્યને આધીન હોય છે. જ્યારે આસક્તિ, કામના, સુખ ભોગ વગેરે જે કામ હોય છે તે મનુષ્યને પરાધીન થઈ જાય છે અને કામને વશ થઈ પોતાને યોગ્ય ન હોય એવા શાસ્ત્ર વિરુદ્ધ કામમાં પણ પ્રવૃત્ત થઈ જાય છે. શાસ્ત્ર તથા ધર્મ વિરુદ્ધ આવું કાર્ય જ પતનનું અને સર્વ દુઃખોનું કારણ છે. તો મિત્રો, ભગવાને અહીં કામને પણ પોતાનું બળ ગણ્યું છે. જો કામ ખરાબ હોત તો ભગવાને પોતાની વિભૂતિમાં તેનું વર્ણન ન કર્યું હોત. ભગવાનના મતે કામ ખરાબ નથી, પરંતુ કામની સાથે જે આસક્તિ જોડાય છે, જે ભોગવવાની ઈચ્છા જોડાય છે, ઉપયોગ કરો તેનો ના નથી. સંતાન ઉત્પત્તિ માટે કામનો ઉપયોગ કરી શકો છો, સમજ્યા, ઋષિ મુનિઓને કર્યો છે અને ભગવાનનું સૃષ્ટિ ચક્ર ચલાવવા માટે કામ જરૂરી છે, એક અભિન્ન અંગ છે. પરંતુ કામનો ઉપભોગ ના કરો કે સતત ખપે, સતત ખપે, સતત ખપે, એ ના હોવું જોઈએ. એટલા માટે ભગવાન કહે છે કે શાસ્ત્ર અને ધર્મ વિરુદ્ધ આવું કાર્ય થાય તે જ પતનનું અને સર્વ દુઃખોનું કારણ છે. વાસ્તવમાં કામ વિરોધી નથી. સંત જ્ઞાનેશ્વર મહારાજે પણ કહ્યું છે કે ધર્મયુક્ત કામ ઇન્દ્રિયોની અનુસાર વર્તાવ કરે છે તો પણ ઇન્દ્રિયો એ તે ધર્મ વિરુદ્ધ જવા દેતો નથી. અને આ કામ જ્યારે નિષિદ્ધ કે જે શાસ્ત્ર વિરુદ્ધ કર્મો છે ત્યાં જાય છે ત્યારે તે પતનને માર્ગે જાય છે. નહીં તો કામ વ્યવહાર ચલાવતો ચલાવતો પણ ઘણા પુરુષો મોક્ષ પામ્યા છે. અને મિત્રો, ધર્મની વ્યાખ્યા શું છે ગીતાના માટે? કે ધર્મ એટલે કે પોતાના મનને ધારણ કરનારી વસ્તુ. આપણે આપણી જીભને ખરાબ વાત બોલતો અટકાવી શકીએ કે નહીં? હા, કારણ કે એ આપણા હાથની વાત છે. જો આપણે ખરાબ વાત બોલતો જીભને અટકાવી શકતા હોઈએ તો સમજવું કે આપણે ધર્મમાં છીએ. આ જ રીતે બધા જ વ્યવહારમાં આપણે ધર્મમાં રહી શકીએ છીએ. આ જ પ્રમાણે અન્ય ઇન્દ્રિયો વિશે સમજવું જોઈએ. જો આપણું મન ધર્માનુકૂળ હશે તો ઇન્દ્રિયો આપમેળે જ ધર્માનુકૂળ આચરણ કરશે, તેનું દમન કરવાની કોઈ જરૂર નહીં પડે. અને ધર્માનુકૂળ આચરણ કરવાથી જ આપણા જન્મ મરણના ચક્કરમાંથી છૂટવાની યોગ્યતા સહજમાં જ આવી જાય છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ભગવાન ગુણો વિશે વાત કરશે, તો ફરીથી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.